નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, બદલીનો મોસમ આવી ગયો છે. જિલ્લા આંતરિક બદલીઓ છે તેની શરૂઆત થઈ ગઈ છે, તેના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે દરેક શિક્ષક છે જેને બદલી કરાવી છે તે અત્યારે ફોર્મ ભરી દે અને જેથી કરીને તેમની બદલીમાં જો ચાન્સ લાગે તો તેમની નવી શાળા છે, જે તેમને ગમતી શાળા છે એ મળી શકે. હવે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે થોડાક વર્ષો પહેલાં, એટલે કે આશરે દસક વર્ષ પહેલાં જે પણ વિદ્યા સહાયકની ભરતી કરવામાં આવી હતી તેમને એક બોન્ડ સાઇન કરવો પડ્યો હતો દસ વર્ષ માટેનો. ત્યારે હવે શું તેમને બદલીમાં ચાન્સ આપવામાં આવશે આ વખતેની બદલીમાં કે નહીં આપવામાં આવે? તો આપવામાં આવશે તો કયા ઠરાવ મુજબ આપવામાં આવશે? તમામ માહિતી આજના વિડીયોમાં જોવાની છે, સમજવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, દરેક પ્રાથમિક શિક્ષકની એક ઈચ્છા હોય છે તે સરકારી નોકરી કરે. ત્યારે બે હજાર ચૌદ અને બે હજાર સત્તરમાં જે પણ વિદ્યા સહાયકની સરકારી નોકરી મળી હતી, તેમને જે સરકારી નોકરી મળી તેમાં એક એક બોન્ડને સહી કરવામાં આવી હતી કે જેમાં તેઓને દસ વર્ષ સુધી એક જ સ્થળે જ રહેવું પડશે, તેઓ બદલી નહીં કરાવી શકે તેવી બાહેંધરી માંગણી કરવામાં આવી હતી અને દસ વર્ષ સુધી તેઓ આંતરિક બદલી નહીં કરી શકે તેવી તેમની પાસે સહી લેવામાં આવી હતી. ત્યારે તેને લઈને હવે બે હજાર ત્રેવીસનો એક ઠરાવ છે તે હું તમારી સામે લઈને આવ્યો છું કે જેમાં આ વખતેની જે બદલી છે તેમાં જે વિદ્યા સહાયકો બે હજાર ચૌદ અને બે હજાર સત્તરમાં નોકરીમાં જોઈન થયા હતા ત્યારે તેમને હવે આમાં સામેલ કરવામાં આવશે કે નહીં, તેમને આંતરિક બદલી કરાવવા દેવામાં આવશે કે નહીં તેની વાત કરતો ઠરાવ આપવામાં આવેલો જે તમારી સામે આવી રહ્યો છે, જે તારીખ પાંચ સાત બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યા સહાયક, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષકના બદલીના નિયમો મુજબ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલો છે, જેમાં તમે વાંચી શકો છો એ શિક્ષણ વિભાગના બે હજાર ચૌદ અને બે હજાર સત્તરના ઠરાવ મુજબ તેઓને હવે બદલી કરાવવા માટે દસ વર્ષની રાહ જોવી પડશે. કેમ કે તેઓને એક બોન્ડ સાઇન કરવામાં આવ્યો હતો કે તેમને હવે પછી દસ વર્ષ સુધી કોઈ પણ બદલી કરવામાં આવશે નહીં. બે હજાર ચૌદ વાળા તો દસ વર્ષ પૂરા થઈ ગયા છે, પરંતુ હજુ થવા થવા આવ્યા છે, પરંતુ બે હજાર બે હજાર સત્તરમાં છે જે વિદ્યા સહાયકો જોઈન થયા હતા તેમના માટે હજી ત્રણ વર્ષ છે. પરંતુ એક બે હજાર ત્રેવીસનો ઠરાવ તમે જોઈ શકો છો, જેમાં જેમાં પ્રકરણ જી મુદ્દા નંબર ત્રણમાં હાલની જોગવાઈ મુજબ કહેવામાં આવ્યું હતું કે જે પણ વિદ્યા સહાયક છે જે દસ વર્ષની એક જ તાલુકામાં નોકરી કરવાની શરતે તેમની ભરતી કરવામાં આવી છે, તેઓ જિલ્લા ફેરબદલી અથવા તો જિલ્લા અરસપરસ બદલી કરી શકે છે, પરંતુ જિલ્લા ફેર અરસપરસ બદલી કરી શકે છે, પરંતુ જિલ્લા આંતરિક બદલીમાં તે ભાગ લઈ નહીં શકે, તેમને એક જ તાલુકામાં તેમને રહેવું પડશે. ત્યારે જે નવો જે જોગવાઈ છે જે તમે જોઈ શકો છો, જેમાં પ્રકરણ નંબર જી મુદ્દા નંબર ત્રણમાં સુધારેલ જોગવાઈ મુજબ તેઓ જિલ્લા આંતરિક અરસપરસ બદલી અને જિલ્લા આંતરિક બદલીમાં ભાગ લઈ શકશે તેવી વાત અહીંયા કરવામાં આવી છે. તો આ એક સુધારેલી જે જોગવાઈ છે તે ખાસ મહત્વની બની રહે છે. ત્યારે હવે મિત્રો, પ્રકરણ એન સાતમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વિદ્યા સહાયક છે એ આ બોન્ડ આધારિત ભરતી થયા છે, દસ વર્ષના બોન્ડ આધારિત, ત્યારે જો તેઓ અરસપરસ બદલી કરાવે છે ત્યારે જે બાકી રહેતો સમય છે તેમને ત્યાં પૂર્ણ કરવો પડશે તેવી વાત અહીંયા કરવામાં આવી છે, તમે વાંચી શકો છો. સાથે સાથે જો દસ વર્ષ સુધી એક જ તાલુકામાં ફરજ બજાવવાની શરતે જો તેઓ જોડાયેલ હોય વિદ્યા સહાયક કે શિક્ષક, તો પાંચ વર્ષ પૂરા કર્યા બાદ જિલ્લા ફેર અરસપરસ બદલી માટે અરજી કરી શકશે તેવી વાત તમે વાંચી શકો છો. અને તે તમામ જે આ પરિપત્ર છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી વાંચી શકશો. તો આ જે ઠરાવ હતો તે કરવામાં આવેલો હતો શ્રી જયશ્રી દેવાંગન, સંયુક્ત સચિવ શ્રી શિક્ષણ વિભાગ દ્વારા. અને આ જે શિક્ષણ વિભાગના પાંચ સુધારા ઠરાવથી અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવમાં સુધારો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની જાણ શૈક્ષણિક સંસ્થાન સંસાધન માટે કરવામાં કહેવામાં આવ્યું છે તેવું શ્રી ડૉક્ટર એસપી ચૌધરી, સંયુક્ત શિક્ષણ નિયામક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા કહેવામાં આવ્યું છે. આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.